મારી વાડી અને જો હું અહીંયા સૂઉં છું અને અહીંયા જો મારો બેગ પડ્યો રહેશે અને અહીંયા થોડુંક આવું છે અને અહીંયા છેડે હુકમ દીધા હશે તમને ખબર છે. જેમ કે પહેલાં જો અહીંયા ટીસી હતી, હા, તે ટીસી કાઢી ગયા પછી આપણે એ છેડા દીધા હતા. અહીંયા સીધી સામે વાડી રહીને વાથી છેડા લાંબા કર્યા હતા અહીંયા. અને આ જો કોઈક આવું છે, વાયરમેન કરતા હોય તે ઇલેક્ટ્રિશિયન કરતા હોય એને એવું થોડું ઘણું આવડતું, મને જેમ કે થોડું ઘણું આવડે એટલે હું એવું કરું. જો આ મારો અહીંયા એક વાસડો બાંધ્યો છે, અહીંયા એક ભેંસ છે અને આ મારું પડું છે. જો આવું દેખાય છે. અત્યારે અહીંયા એક બીજી ગા બાંધી છે અને આનો વાસડો રે બિચારાનો મરી ગયો છે, થોડાક જે અઠવાડિયું 15 દિવસ જેવું થયું છે. અને જો આ મારું પડું છે, તમે કીજો આ કેવું કહેશે. જો આવું દેખાય મારી વાડીનું વાતાવરણ જો. અને અહીંયા તો બોર્ડ છે એક અને આ પંખડી છે. જો આની હારે બીજી એક જોઈન્ટ કરવાની છે પંખડી, તે જો અહીંયા રે જોઈ શકો છો તમે. તો આ રે જો આ પંખડીના ફરતી નથી, પણ મારે થોડું આમ દાજ થોડીક આમ ખીચ ચડી તે મેં પશુ અને મારે તો પાકડો એક ભાંગી ગયું હતું. પછી આ પંખડી લીધી હતી. જો આ નવી આ ચડાવવાની છે. આ જવાની ઘોડે કાંક હકાલું છું મારું કામકાજ. જો એમ તો પવન સારો ફેંકે છે. તો આ મારો ગોખલો છે, કેબલ ને એવું કંઈક બધું જો આવું હમણાં પીડ્યું હોય. અને આ પંખડી અવાજ બહુ કાઢે ને પછી આ પંખડીને થોડીક આ બાજુ સાઈડમાં જાય, બ્લુટૂથ કાલ તોડ નાખ્યું તમે તો તે પણ અહીંયા પડ્યું. જો હવે એક આ ખર્ચો, એક આ નવો એક ખર્ચો આવશે. અને જો આવું દેખાય છે એનું. અને આ મારો ખાટલો આગેથી જોઈએ તો કાંક ઘોડે દેખાય, મજા બહુ આવે હોવાની. અને જો અહીંયા મારી પીસી છે, રોજ સવારમાં દરરોજ જાગીને કરવાનું હોય પાછું. તે પછી અહીંયા હમણાં પડી રહે ગોખલામાં. અને અહીંયા જો સાધન સામગ્રી બધું આવું પડ્યું રહેતું હોય. અને અહીંયા ઓલો ભોગાવો છે ને આપણે જે એ છે. અને અહીંયા ઉપર કાંઈક આવું દેખાય છે. અને આપણે હવે જઈશું ઘરની અંદર. જો ઘરમાં હું હું આપણે રાખીએ છીએ તો કાંઈક જો ઘરમાં આવું છે. અને આ રહ્યા કોથળા એ જે માંડવીના ભર્યા, જો તમને દેખાડું. જો જો છે માંડવી. અને અહીંયા ડબ્બાની ઉપડ્યું રહેશે હમણાં. ના એમ્પલી છે. અને ટીડીયા પણ તમને હમણાં થોડીક વાર પછી બતાવું, કેમ કે અંદર જો એક અહીંયા ફોક્સ પડ્યો છે એમનો, તમને હમણાં બતાવું બરોબર.
જો કાંક માથે આવું છે. જો આ ફોક્સ છે એ પણ ચાલુ જ છે, એટલે પણ અત્યારે કાંઈ જરૂર હોય ને એટલે કાંઈ યુઝ કરવી નહીં. હા, પંખાના પખડા પડ્યા છે, ભર્યો છે, ચોંટી ગયો છે આમ. અને આ છે ગળના ડબ્બા, બોર્ડ એક આમ પડ્યું, એ અહીંયા હતું બોર્ડ, જો અહીંયા હતું. અને અત્યારે કાઢી નાખ્યું, કેમ કે ઘરમાં મારે ઓછું રહેવાનું હોય એટલે. અને ઘરમાં કાંઈક જોવાનું ઘોડે બધું પડ્યું હોય, જો એનું માથે આવું પડ્યું હોય. પછી આ બાજુ એક ટ્યુબલાઇટ છે, જો થોડુંક જો કાંઈક ઘોડે છે, ચાલુ છે આમ, પણ મારા ઘરમાં ન આવવાનું એટલે પછી હું શરૂ રાખું નહીં. અને આનું નવું વસ્તુ જે આ રહે એમાં સલાખાને એવું બધું પડ્યું રહેતું હોય, થોડાક સલાખા બહાર પડ્યા. આમાં શું છે આપણે જોઈએ, આમાં છે જીરું, જો તમે જોઈ શકો છો. અને હેઠીનો પંખા હશે તલ જેવું ઘઉં જેવું દેખાય, તો આપણે જોઈએ એમાં શું છે. આ ઘઉં છે, જો ઘઉં થોડાક ના પડે, બાકી વાડીએ જે વાડીએ છે ને એવું છે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा, और जब सो
અને અહીંયા છે બારી, તો ઘરમાં આવી હોય તો આપણે બહારનું કાંઈક જોવું હોય, કમર બમર બધું બન્યું તો લોકો આવું દેખાય બહારથી જોવાનું. કાંઈ આમ વસ્તુ આ ઢોર બોર આવ્યું હોય ઘરમાં હોતા હોય શિયાળામાં, જેમ કે અત્યારે શિયાળો છે, શિયાળામાં હોતા હોય એટલે આપણે ઘરમાં ખાટલો રાખીને હોઈએ એટલે જોવાનું. અને આ ખુરશીની એક ખાસિયત છે, તો આ મેં ખુરશી, હું પહેલાં ખુરશી બહાર રાખીને બેસતો હતો ત્યારે હું ગેમ રમતો, દાદા બાકી હું ગેમમાં પહેલાં રમતો હતો, હવે તો નથી રમતો, કેમ કે આમ હરખો પ્રકાશ પડે છે તો હરખો આવતો નથી મિત્રો. જો કાક પછી આમાં છે ખાણ, અને ખાણ આમાં ઢોરને દરેક દેવાનું હોય. કયું છે? દૂધ મલાઈ મટકા પશુ આહાર, જો કાંઈક આવું ખાણ છે. અને આમાં શું છે આપણે જોઈએ, આમાં છે ખાતર, કયું છે આ યુરિયા ખાતર છે. જો ઠેલી જોઈ શકો તમને ખબર પડે છે. અને આમાં પણ જોઈ આપણે શું છે આજ, આમાં છે ભડકું જેવું કાંઈક દેખાય છે મિત્રો, જો કાંઈક આવું છે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा, और जब सो।
અને બીજું તો તમને, અને પછી આમાં તમે જોવો મિત્રો, કાંઈક આમાં ખાણ ભર્યું છે. આ ઢોરને આ 3-4 દી થયા એટલે ખાઈ જશે. ગળ થોડોક છે ને બીજો બધો ઓલે વાડીએ પીડ્યો છે. અને અહીંયા જો એક બીજો ખાટલો છે, આને હવે રિપેરિંગ થોડોક આમ વાળને એવું લાવવાનું છે, લાવ્યું એટલે પછી પાછું કરી દેવાનું શરૂ. અને સામે ટ્યુબ પડે છે.
શું છે આપણે અત્યારે જોઈએ. આ લગભગ તો એમ્પલી જ છે. પછી અમારે પહેલાં જૂની ટીવી હતી, અત્યારે તો અહીં અંદર જ ચક પડી છે, નહીં બહાર ઓલી માળીએ ચડાવેલી છે. તો આપણે જોવી હું છે વસ્તુ. ખુરશી હરખી અત્યારે તો આવું માળીમાં જ પડ્યું હોય.
अभी मजा आएगा ना भिड़ो।
આમ તો આ ચાલુ જ છે એમ્પલી.
कैसा लगा मेरा मजाक?
પહેલાં તો કાંઈ મોબાઈલ નતા જ્યારે આવું હતું, અત્યારે થોડીક ભીની તો પડે છે, ચાલુ જ છે લગભગ એમ્પલી. તો હવે આપણે જોઈએ, આને પહેલાં તો સાફ કરવી પડશે. તો આપણે સાફ કરીને પછી જોઈશું, શરૂ રાખજો. તો મિત્રો આપણે ચાલુ કરશું, જે એમ્પલી કેમ છે જોઈ લઈએ. ચાલુ તો નથી થતી, લગભગ બગડી ગઈ છે. તે અત્યારે થોડીક આમ બીક લાગે છે અંદરથી, કેમ કે આ કેદુની એમણે પડી છે. તે માટે આપણે હવે આ લાકડાને એવું કાંઈક લઈશું આપણે. આ દતીયો હાલ છે આપણે, તો દતીએથી આપણે ચાલુ કરશું જે કેમ થાય છે. થઈ જા, થઈ જા, ચાલુ થઈ જા. આમ ગણો તો બીકે લાગે છે થોડી ઘણી, કેમ કે કેદુની પડી હોય એટલે ખબર તો ન હોય શું થાય છે અંદર. તો આપણે હવે ચાલુ કરીશું. ચાલુ નથી થતી આ, તો આને અડાય તો નહીં અત્યારે, કેમ કે ચાલુ પાવર છે. 240 સુધીનો લગભગ આવશે, કેમ કે ફૂલ લાઇટ છે એટલે એટલું તો આવતું હતું. ચાલુ કરી છે હવે, જો ચાલુ થાય તો ભલે આપણા ભાઈ. જો ચાલુ છે. અને આમાં તો અત્યારે તો એવું એમ્પલી વેમ્પલી હોય તો કાંઈક વગાડવાનું હોય, બાકી એમનું હોલ્ડ કરી આપણે શરૂ કરી જોઈએ છે. ચાલુ તો થઈ જા. એક આ સ્વિચ દબાવી. આમ ગણો તો મિત્રો બીક તો લાગે છે થોડી ઘણી, પણ હવે શું કરવી, ચાલુ છે, ચાલુ તો છે જ તે. બટન હા કાંઈક જો આ શું છે, આ મેનુ એવું કાંઈક લખેલું, એટલે મેનુ પછી કાંઈક છે. અહીંયા ઓલું એમ્પલી જે વગાડવું હોય એ ચડાવવું પડે. આ રૂ બહુ નડે છે અત્યારે તો મારે ઓછી છોકરાને તો આમ ગણો તો એવું જ હોય, કેમ કે અત્યારે તો સીએસનો મતલબ કોઈને ખબર હોય તો કોમેન્ટમાં મિત્રો અમને જણાવજો. આ જો કાંઈક આવું આવી ગયું, સીએચ દબાવ્યું તે અહીંયા કાંઈક પોઈન્ટ આવી ગયો 0, પહેલાં નહોતો, તમે જોઈ લેજો તો રિવર્સ મારી 0 0 99 આવી જશે કાંક. એટલે છે ના હોય મને નથી ખબર. આ પ્લસ છે એટલે લગભગ અવાજ વધારવાનો હોય છે. આ જો 70 60 સુધી પહોંચી ગયું, 65 70, જો આ કાંઈક આવી રીતે વધે છે, 85 90 95 100.
આટલું જ વધે છે અને હોલ એટલે ધીમો લગભગ કરવાનું વધે છે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा,
હા, એવું જ છે કાંક. જો આમ ગણો તો એમ્પલી ચાલુ જ છે. પછી આ ઓકે માર્યું છે આપણે, કાંક થાય તો કાંઈ થતું નથી એનાથી. આનાથી કાંક આવું આવી ગયું, આવું આવી ગયું. હવે આ થઈ ગયું બંધ. અને કાંક જો આવું મારું એમ્પલી છે, પણ આમ ગણો તો ચાલુ જ છે. તો તમે પાછું આપણે મૂકી દઈશું, એમ કે અત્યારે તો ટીડિયા લગભગ અહીં ક્યાંક જ પડ્યા છે, તમને દેખાડું. પહેલાં જો અહીંયા આની માથે પડ્યા હતા ટીડિયા. જો આની માથે હવે ક્યાં હોય કાંઈ ખબર નહીં, કે બધું બંધ કરી દીધું. મેં એક દી થોડાક દિવસ પહેલાં હાથમાં લીધું જાય છે બહુ, એટલે બહુ ઝૂમ નથી કરતું. ને કાંક જો આની ઘોડે પાણી તો અત્યારે ઘણું પૂગવા આવ્યું છે લગભગ મળે. જો અમારા કાકાએ મને એવું ઝૂંપડે ભરે. પહેલાં અમારી જૂની વાડી જો છે તે આ છે, અત્યારે બધું વીખી નાખ્યું. જો કાંક આવી દેખાય છે. તો આપણે હવે મારા કાકાની વાડી પણ જઈશું. અત્યારેથી કોઈ નહીં હોય, કેમ કે બધા હીરા ગામ હોય જાય સવારે સવારમાં. જો કાંક મારા કાકાની વાડીએ કાંક આવું છે. એ આવે બપોર પછી આવે 4:30 5 વાગે ઢોકળા. જો જો એની ઘોડે કાંક હોય. તો આ એક વધ્યું છે ઝાડવું, ને કરશો પીપર હતી મોટી જબરી, પીપર પણ જો કાપી નાખ્યું છે. અને અહીંયા તો ઓલું ગુલમો ન કે ઓલું ખાતા હોય એ છે. અને આમાં જો પણ આ ટીપણું પાણી ભરવામાં કામ આવે. અને આ જો મારા કાકાનું જીરું પણ જોઈ લો તમે, કાંક જો આવું છે જીરું. તમે કહેજો આમાં હવે પાણી પાણી જરૂર છે તે નથી, તે જે ચાલશે એમના. ને આ બસ જીરું છે. સામે રહી મકાઈ ને એને એક જ ઘાસ છે, એટલે એને કંઈ જોયું નહીં બહુ ઝાઝો પાલો, એટલે 3-4 દિવસે આવીને પાછા લઈ જાય એક જ ગાઢ, એટલે હાલ્યા રાખે. હવે પાછા આપણે જો અહીંયા બોવડી છે, રામ બોવડી, બહુ ભાવતા નહીં પણ તમને દેખાડો હતો તો આવી જશે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा, और जब
અત્યારે તો બોર હજી બહુ પાક્યા તો નથી. આની ઘોડે હવે કોક હા આવા દીધું છે હું પણ ઘોડે હવે એટલા બધા બહુ નથી પાક્યા, ઘણું ઘણા પાક્યો હતો ને જે અધર ને એમને હાથમાં લઈને બતાવું. જો જો તમે બોર થતા હોય તો મિત્રો જણાવજો. તો આપણે જોઈએ હવે બોર ખાઈશું તો કંઈક આવા છે બોરામાં. હજી એટલા બધા ખાસ નથી આવ્યા. આ આંબલી છે જો, જે ફાલ આવ્યો છે આ ત્યાં છે.
હજી આમાં જો મિત્રો, એ દાણા નથી આવ્યા હજી, એમ છે જો છે ને એમ. તો તમારી વાડીનું કેવું છે? મારી વાડીમાં જો કાંક આવું છે બધું. અત્યારે તો હું મારા કાકા વાડી આવ્યો છું. જો આ બાજુની રહી મારી વાડી, એટલે આમ તો ભાગ પાડવેલા છે. જરા ચટપટી છે કેવો જાવ મિત્રો. હા, ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય તો મિત્રો આપણે વાડી આવજો. જો અત્યારે તો મેથી થઈ ગઈ છે, મેથીને અત્યારે ભજીયા જ બને, બીજું કંઈ તો ના બને, તે માટે હું કહું છું. જો અહીંયા વાવ્યું છે, આ આટલું લસણ વાવી દીધું છે. જો 2 કેરેટ અડધા અડધા લગ્નના છે. અને આ છે ઓલી, તમારે શું કહેવાય એ મને કીધું. જો તમને દેખાડું, એક હાથે પાછો કેમેરો પકડી રાખવાનો ને એક હાથે પાછો વીડિયો કરવાનો બનાવવાનો. જો ચીણા તો ક્યાંક ક્યાંક હવે પાછા જો આવા થઈ જશે. શું દાણા તો સારા થઈ જશે, ખાવામાં મસ્ત છે. જો બીજા પાછા નથી થયા, એમનેમ છે. એ એકાદ હોય, એકાદ બે થઈ ગયા હોય. આમ જો ચીણા થઈ ગયા છે, શેઠે મિત્રો ખાયો થઈ ગયા, શેઠે છે ને ખાયો થઈ ગયા. તો જરૂર આવજો એકાદ વાર વાડીએ ચીણા ખાવા.